નરેન્દ્રભાઈ મોદીજીના જે જન્મ દિવસે પંચોતેર વર્ષ પૂરા થયા, એમાં સેવા પખવાડિયા જે ઉજવવામાં આવ્યું હતું, તેમાં આજે કુંડલા ખાતે નૂતન સ્કૂલ સ્કૂલની અંદર આજે જે સર્વે રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એક હજાર ઉપરાંત બહેનો, દીકરીઓ, બાળકો અને વડીલો તમામના અહીંયા ચેકઅપ થાય છે અને દવા પણ આપવામાં આવે છે. એટલે એક આ જે આયોજન કરવામાં આવ્યું છે સાંસદ મોદી સાહેબના જન્મદિવસ પંચોતેર વર્ષના નિમિત્તે સેવા પખવાડિયા છે, તેની અંદર અલગ અલગ અભિય કાર્યક્રમ થઈ રહ્યા છે. આજે પણ આ સાવરકુંડલાને અભિનંદન આપું છું, આવો સરસ મજાનો સુંદર કાર્યક્રમ કર્યો, કેમ કે લોકોને ખબર પડે કે મને શું ગરજ છે. બ્લડના ગ્રુપની ખબર પણ પડી ગઈ, કોઈને બીજો ત્રીજો રોગ હોય તો પણ એ પણ ખબર પડી ગઈ. વિશેષ વાત મેં આગળ જોયું પણ ગુપ્ત રોગની પણ અહીંયા તપાસ થાય છે. એટલે આરોગ્ય ટીમને અને આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસના સેવા પખવાડિયાની ઉજવણી નિમિત્તે આજે નૂતન કેળવણી મંડળ સંચાલિત શ્રી વી ડી Kanakiya Arts and M R Sanghvi Commerce College અને આરોગ્ય વિભાગ એના સંયુક્ત ઉપક્રમે આજે આ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય માનનીય શ્રી મહેશભાઈ કસવાલા એમની ઉપસ્થિતિમાં નૂતન કેળવણી મંડળના ટ્રસ્ટીગણ, વિવિધ મહાનુભાવો અને આરોગ્ય વિભાગના અધિકારી ડૉક્ટર મીના સાહેબના નેતૃત્વમાં કોલેજના વિદ્યાર્થીઓ, યુવાનો એમના આરોગ્ય માટે, ભવિષ્ય માટે અને કેટલીક અવેરનેસ માટે આજે ભવ્ય રીતે એ કાણકીયા કોલેજમાં સર્વરોગ મેગા મેડિકલ કેમ્પનું સફળતાપૂર્વક ઉદ્ઘાટન અને આયોજન થઈ રહ્યું છે, જેમાં કોલેજના તમામ વિદ્યાર્થીઓ એ જુદા જુદા ક્ષેત્રે આરોગ્ય લેવલે એનું ચેકઅપ કરાવે, આવતા દિવસમાં એ આરોગ્ય વિશે વધારે સજાગ બને એવા હેતુ સાથે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. જય હિન્દ, જય ભારત.
તારીખ સત્તરથી તારીખ બે ઓક્ટોબર સુધી સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન ચાલુ છે તથા સ્વચ્છતા અભિયાન પણ સત્તર તારીખથી બે ઓક્ટોબર તક ચાલુ છે. સ્વસ્થ નારી મેં બહેનોના હિમોગ્લોબિન, બહેનોના બ્લડ ગ્રુપ, બહેનોની વજન, ઊંચાઈ, એએનસી તપાસ, માતાની બાળકોની તપાસ અને તમામ બહેનોને સંબંધી નિષ્ણાંતો દ્વારા તપાસ કરવામાં આવશે તથા ન્યુટ્રિશન કીટ પણ વિતરણ કરવામાં આવશે, જેથી સ્વસ્થ નારી અને સશક્ત પરિવાર પરિવાર સંપૂર્ણ રીતે ફલીભૂત થાય. વડાપ્રધાનશ્રીનો સપનો છે કે સ્વસ્થ નારી હોય તો આખો પરિવાર સુખી હોય.